ગુજરાતનો લોકપર્વ એટલે નવરાત્રી મહોત્સવ પર પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યશવી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ નવરાત્રી મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે તે માટે આયોજક દ્વારા ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે યશવી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર પરેશ ખંડેલવાલે જણાવ્યું કે સુરતના આંગણે યશવી ફાઉન્ડેશન અને યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા બિયોન્ડ ઇન્વેન્ટના સથવારે યશવી નવરાત્રી મહોત્સવનું પાર વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનમાં પ્રથમ વખત મહિલા સુરક્ષાની બાબતને એક લેવલ આગળ જઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તેઓએ જણાવ્યું કે અત્યાર સુધી દરેક ગરબા આયોજનમાં સીસીટીવી કેમેરા આવે છે પરંતુ એક એક ડગલું આગળ વિચારીને સ્થળ પર મહિલા હેલ્પ ડેસ્ક બુથ કરવામાં આવશે જ્યાં ચાર મહિલા સુરક્ષા કર્મીઓ હાજર રહેશે જે ખેલૈયા બહેનો અને દીકરીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા હંમેશા તત્પર રહેશે મહિલા સુરક્ષા સહિત ખેલૈયાઓને યશવી નવરાત્રી મહોત્સવમાં કયા કયા પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવનાર છે અને કયા કયા પ્રકારની નાની નાની બાબતોનું આયોજકો દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે તે અંગે માહિતગાર કરવા શહેરની તમામ ગરબા ક્લાસીસનો સંપર્ક કરી એક ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહિલા સુરક્ષા માટે લેવામાં આવેલા પગલાઓ સહિત ખેલૈયાઓને મળનારી સુવિધા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી જેમાં સ્થળ પર જ ચેન્જિંગ રૂમની વ્યવસ્થા સહિત સુરક્ષા વ્યવસ્થા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પરેશ ખંડેલવાલે ખાસ જાહેરાત કરી હતી કે ખેલૈયા બહેનો અને દીકરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી યશવી ફાઉન્ડેશન દ્વારા સિઝન પાસ ધરાવવાની ખેલૈયા બહેનો અને દીકરીઓ માટે વિનામૂલ્યે ખાસ નવરાત્રી સેલ્ફ ડિફેન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ડાયનેમિક વોર્ડઝ માર્શલ આર્ટ્સના પરિમર્ષા દ્વારા સેલ્ફ ડિફેન્સની ખાસ ટેકનિક શીખવવામાં આવશે. વધુમતીઓએ આર્શવાદ વ્યક્ત કર્યો હતો કે જે રીતે યશવી નવરાત્રી મહોત્સવમાં સુરક્ષા સહિત અન્ય સુવિધાઓની ખાતરી આપવામાં આવી રહી છે એ જોતાં વાલીઓ ચોક્કસ જ તેના પર ભરોસો કરીને આયોજનને સફળ બનાવશે. આપનો ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ એન્ડ યશુ એન્ટરટેઈનમેન્ટ ડાયરેક્ટર ફરીશ કનલેવર નામ છે. રાખવામાં આવ્યો છે બાગબાન સર્કલ પાસે હોટેલમાં અને આનો વિચાર કઈ રીતે આ એક ખેલૈયા મીટ રાખવામાં આવે છે જેની અંદરમાં અમે જે લાસ્ટ ટાઈમ જે લોન્ચ ઇવેન્ટ કરેલું એ ટાઈમની અંદરમાં અમે મહિલા સુરક્ષાની બાબતમાં અમે વાત કરેલી કે શહેરની વચ્ચે અમે નવરાત્રી કરવા જઈ રહ્યા છે એમની એક અમે તૈયારી રૂપે અત્યારના જે અમે બીજી બી અમે જે તૈયારી કરી છે એની જાણ કરવા માટે અને નવરાત્રિની અંદરમાં શું શું અમે આપવા જઈ રહ્યા છે એ બધી વસ્તુની જાણ કરવા માટે અમે ખેલૈયાઓને ગરબા ક્લાસીસનો કેટલો સંપર્ક કરી દીધો આખી ટીમ તમારી કઈ રીતે દીકરીઓને મોટિવેશન કરશે અને સુરક્ષા માટે કામગીરી કરશે તમામ ખેલૈયા ગ્રુપ જેટલા બી સારા અહીંયા ખેલાયા ગ્રુપ છે બધા સાથે અમે સંપર્ક કરેલો છે એમાં અમુક ખેલૈયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો બી થયો છે જેની અંદર અમે એ લોકો અહીંયા અમારી પાસે ફોર્મને એમનું એ લોકો ખેલૈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે જેની અંદરમાં આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે ગ્રુપ સીસીટીવી આ ખેલા ગ્રુપના માટે માંગીઓ નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અમે મહિલા સુરક્ષા માટે અત્યારના ટ્વેન્ટી ફોર બાય અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષાકર્મી રહેશે કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટું વન બનાવ બને તો ત્યાં તેની જાણ કહી શકે છે એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહ વાહન વ્હીકલ બગડી ગયું હોય એને ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ